આજે સુરત શહેરમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સોલર સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 250 જેટલા ટીચર્સોને હેલ્મેટનું વિતરણ કરી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સનોરા સોલારની ટીમના આગેવાનો, પોલીસ કમિશનર સાહેબ અને અન્ય પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સનોરા સોલાર તરફથી એક હેલ્મેટની ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી અને તેનું લોન્ચિંગ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગાડી શાળાઓની બહાર બાળકોને પ્રદર્શન માટે એલઈડી સ્ક્રીન માટે મૂકવામાં આવશે, જેનાથી બાળકોને હેલ્મેટને લઈ જનજાગૃતિ કરે. 15 ફેબ્રુઆરીથી આ હેલ્મેટનો અમલ લાગુ કરવામાં આવ્યો હતો, જેને લઈ સુરતમાં હેડ ઇન્જરીઝના 60% કેસો ઓછા થયા છે અને લોકોમાં જનજાગૃતિ આવી ગઈ છે અને આપણી પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરી વાહન ચલાવવું જરૂરી છે જેવું સમજાવાયું હતું.
મારું નામ રીધમ પટેલ, હું સોનોરા સોલારમાંથી છું. સુરત શહેર પોલીસ દ્વારા એક કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, જે ટ્રાફિક અવેરનેસ પ્લસ ટ્રાફિકની સાથે સાથે હેલ્મેટ પહેરવાનું. તો અમે સુરત શહેર સાથે, સુરત શહેરની પોલીસ સાથે એક 3D helmet design કરેલું છે અને એ 3D helmet અમે સુરત શહેર પોલીસને કેમ્પેન ચલાવવા માટે આપેલું છે. સુરત શહેર પોલીસ અને સનોરા સોલાર દ્વારા એક સેફટી કે જે બી મતલબમાં જેટલા બી આપણા ગવર્મેન્ટ શિક્ષકો છે, પ્લસ એ શિક્ષકોને અમે અવેરનેસ આપી રહ્યા છીએ કે એટલીસ્ટ તમારા સ્ટુડન્ટ છે અને એના એમના પેરેન્ટ્સને એટલીસ્ટ સમજાવો કે સેફટી માટે હેલ્મેટ કેટલું જરૂરી છે.
કેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવશે?
અમે આજે 250થી 300 હેલ્મેટનું વિતરણ કરી રહ્યા છીએ અને ઓનલી ખાલી આજના માટે નહીં, જ્યાં સુધી સુરત શહેર પોલીસને અમારી જરૂર છે ત્યાં સુધી અમે આજે 3D helmet બનાવીને આપેલું છે. એ લોકો એમનામાં કેમ્પેનમાં રન કરશે.
આ 3D helmet ક્યાં ફરશે?
એ 3D helmet અમે સુરત શહેર પોલીસને આપેલું છે. એ મોટી મોટી યુનિવર્સિટીમાં, મોટી મોટી ફેક્ટરીઝમાં અને જ્યાં જ્યાં બી મતલબમાં સારી સંસ્થા છે ત્યાં એ લોકો આનું કેમ્પેન ચલાવશે.
15 ફરવરીથી સુરત શહેરમાં હેલ્મેટ પહેરવાના ચાલુ થયા છે અને બડી ખુશીની વાત છે કે લગભગ જો 96-97% લોકો જો હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. અને અમે લોકો જોયા કે છેલ્લા એક માસના 15 ફરવરીથી 15 માર્ચ દરમિયાન અને એના પહેલે સરખા મળીને સમય જોઈએ તો લગભગ 60% જો હેડ ઇન્જરીઝના કેસીસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે, જો એક્સિડન્ટમાં, વાહન અકસ્માતમાં થતા હતા. આપણા માટે બહુ ગૌરવની વાત છે કે લોકોના ડેથ બી બહુ ઓછા થયા, ઇન્જરી ખૂબ હેડ ઇન્જરી ઓછી થઈ અને અમારા સુરતી સલામત રહે આ આશયથી જો આ અમે લોકો હેલ્મેટના કાયદાની અમલવારી કરાવીએ છીએ, તો અમે બધા લોકોને પહેલી વાત ખૂબ ખુશી છે. જો એના સુરતીસનો તમામ આભાર માનીએ છીએ કે આ લોકો આ પ્રકારના આપણને મદદ કરીને અમારા સુરતના લોકોને સેફ રાખે. બીજા, આજે એના જ અનુસંધાને અમારા શિક્ષક મિત્રો જો આખા 12 મહિના અમે લોકોને મદદ કરતા હોય છે. અમે લોકો ક્યારે પણ બાળકો પાસે જઈએ છીએ સાયબર અવેરનેસ માટે, ગુડ ટચ બેડ ટચ માટે જો એ અલગ અલગ પેઇન્ટિંગના મારફતેથી અલગ અલગ ટ્રાફિકના થીમ ઉપર એના પાસે જો વાત કરવા માટે જઈએ છીએ, તો આ બધા શિક્ષક મિત્રો સતત જો એ અમે લોકો માટે જો એકદમ પાયા બને છે અને જો એ પૂરા માર્ગદર્શન આપે છે અને કડી બને છે પોલીસ અને બાળકોના વચ્ચે. તો એક આભાર તરીકે જો આજે 250 જેટલા હેલ્મેટના વિતરણ અમારા સુરત શહેરના શિક્ષક મિત્રોના વિતરણ કરવામાં આવી રહ્યા છે. સોનોરા સોલર પેનલ બનાવતી કંપનીના સૌજન્યથી આજના આ કાર્યક્રમ છે. એના સાથે સાથે આજ એક હેલ્મેટના મોટા જો એક મોડલ બનાવીને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બી ફેરવવામાં આવશે, ખાસ કરીને સ્કૂલ કોલેજીસના પાસે. અને બીજા જો એક ડિજિટલ ડિસ્પ્લે સાથેના જો એક વ્હીકલ છે, આ બી સ્કૂલ કોલેજના આસપાસ અમે લઈ જઈએ, જેથી બાળકોને અને જો યંગ અમારા જો વ્હીકલ ચલાવે છે એના બી એક અવેરનેસ થાય છે, એના બી આભાર માનીએ છીએ. અને ફરીથી જો અમે એક જ વસ્તુ બોલી જોઈએ કે આપણે સુરતી માટે, અરે અમારો સુરતી, તમે હેલ્મેટ પહેરો ના.
Bureau report, LK Star News, Surat.